Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 17 સપ્ટેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 17 પાલની આવક જોવા મળી રહી છે અને 70 આસપાસ જેવી ભારીની આવક આજે રહેલી હતી. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એકડો જૂના બગડો.
1300.
જૂનામાં.
ચેતન નરેશભાઈ,
જૂનામાં હા, એમ.
ચેતન નરેશભાઈ 1300. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 15, 18, 22, 23, 24, 25, 26, 27, 28, 1380, 1380, 81, 82, 83, 84, 86, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 98, 13. 99 દાદા 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 26, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 45, 48, 50, 52, 54, 55, 58, 62, 63, 69, 2. Bharat.
આ એક ફરી લઈ લો દડુભાઈ વાવડા.
નવું છે ભાઈ, જૂનું છે? આ એના ભાઈ 14 ને અઢાઈ અઢાઈ. હાલો હાલો નરેશભાઈ, 14 ને અઢાઈ, 14 પાકા.
1468 રૂપિયા નવો કપાસ, મીડિયમ માલ, નેચરલી હવા સાથે.
31, 32, 35, 35, 40, 45, 45, 56, 57, 56, 56, 60, 61, 72, 74, 75, 76, 79, 80, 81, 82, 83, 84, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97, 15 ને 97.
1500 ને 1601 રૂપિયો નવો કપાસ, સુપરમાલ, માઇનોર નેચરલી હવા સાથે.
20, 21, 22, 23, 22, 22.
હા.
1622 વિજયભાઈ, 1622.
આ જૂનું તારે નથી લેવાનું.
હાલ બાવી આવ્યું તો પ્રતાપને છોડાવ્યામાં તેમ નહીં હાલે. વિજય, બાવી આવ્યું છે, બીજું કાંઈ
22 રૂપિયા થયા 1622.
ખાનપર ગામ છે, હાલો.
23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35. શ્યામ.
1635 રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ભાવ રાજા 75.
75, 76, 78, 80, 81, 82, 83, 83, 83.
ભરતભાઈ આવ્યા બેસવા. કયું ગામ છે?
રાજકોટ.
તો થોડુંક
84, 85, 86, 87, 88, 89, 90, 89 ભાઈ, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 98.
સારી છે. કાલ ઓલું ભીંડાનું કેમ તમારા ભાઈ હરખી સલાહ નો આપી?
કામ હું મને તમારે કેવું ને વિજય, હું મહેમાન હતા.
અમારે તો 50 તો કરાવવાનું.
બસ વિજયભાઈ, તમે
98 વિજયભાઈ.
1600 પૂરા કહી દે ને ભાઈ.
1600 હાલ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11.
ઉભો રહે ભાઈ.
અરે જોઈ લો વિજયભાઈ, નાખો.
આવો દઈ દે.
એના મન લોભાણું હતું હો ભાઈ.
1611 રૂપિયા મીડિયમ માલ, જૂનો કપાસ.
ક્યાં ગયા નારાયણભાઈ? લ્યો, ભરીને જવા દો. હાલો, ભરીને જવા દો આપણે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હા, 1550 હાલો.
હાલો ભાઈ, ધીરુભાઈ.
હાલો, રાજકોટ કરતા સારું છે. હાલો
1550
ખંભાળા, ખંભાળા
હાલે ચેતન, 1550.
ગામ બધા આવશે.
15
1500 પાકાલ ભા. હાલો બિરુદ્ધા, 1500 થયા.
આપણે આ ખુલ્લી જ ભાર્યું છે એટલે શારે કોઈ આટો મારી લ્યો.
ચેતનભાઈ 1500.
1500 પાકા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 17, 18, 20, 22, 23, 24, 31, 32, 35, 38, 40, 45,
એક જ ધણી છે ને?
એક એક જ
47, 48, 50,
એક જ ધણી છે.
ધણી ને એક જ ધારો કપા. હા, એ
51,
આ આવશે એ પ્રમાણે તમ તારે જો આગળ
બધું બંધ કરી લેવાનું તો
51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 59 દાદા, 1559, 1559,
પાછળ
હાલો રાઈસ નું ગોતવું નહીં બીજું. અને ચેતન છે.
આમ આમ આટો મારી લ્યો.
1559, 60, 61, 62, 63, 60, 65, 66, 68, 68, 69, 70, 71, 72, 73, 72, 1572 ભારત.
હાલજો પાછા પછી મૂકી ન દેતા.
નો નાખો છે એમ કરી નાખજો. હા તો ભલે.
1572 રૂપિયા નબળો કપાસ, જૂનો કપાસ.
પણ દિનેશ આ વાહન ઉભું રહીને આવજે તું જયુભાઈ નહીં મહેરબાની.
આ દેખાડીને દીધું છે એટલે ક્યાં દીના
અલે બીરુભાઈ,
પણ એમ નહીં, આ ભાર્યું
તેથી 15 ઓલા 400.
હાલો વિજયભાઈ, નથી એટલે
પાછા બીજે દી આવ્યા કે તમારે શું છે યુટિલિટી?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 21 રૂપિયા, 22.
તો જોવું જોઈએ ભાઈ.
22 રૂપિયા.
પાલ કે એવું કંઈક હોય ને તો
22 રૂપિયા કરો. 23, 24, 25, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 32. વિશાલ.
મારી હતી ને દીના, એટલે એમને જોયું તો એટલે
1632 રૂપિયા જૂનો કપાસ થોડું પીળાશમાં લેનાર કિસાન.
હા, લઈ લેવાનું. ઈ એક એક ગાડી મારા ભાઈ લેશે એમનો.
એમાં વિજયભાઈ ઊંચા ઊંચા ભાવ દીધેલા, પાછા એમ કે હા છે ખરું ઈ.
પાછા
15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 26, 26 વિજયભાઈ.
થઈ હોય 35.
35, 35 રૂપિયા, 36, 40, 40.
વાહ.
1640 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર શ્યામ.
1611.
કઈ જણ કોઈ નો કટ મારે.
1611 છે વિજયભાઈ, 1611.
ઉતારો નથી એટલે ના પડે છે.
એ ગામડે નથી લેતા ને એ જ અહીંયા આવે.
ત્યાં સીધા 1700માં લઈ જાય.
પછી કરો કે આ ઈ માલ નો આવે.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 29 રૂપિયા દાદા.
લખી નાખી.
તરી તરી.
દાદા અમે છે શેતન.
એક બોલ, 31, 32, 33, 34, 35, 34.
હવે થઈ ગયા બિલકુલ.
34, હા, 35.
1635 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર શ્યામ.
દેવધરી દેવધરી. ભોલેનાથ ભોલેનાથ.
ના ના, જૂનું છે.
ભોલેનાથમાં જ તે.
ભોલેનાથ.
હા, ઓલું ભોલેનાથમાં
ના ના, શેર.
ખાટી મીઠી મુનાભાઈ કેમ 1600. કાંઈ કાંઈ વાંધો નહીં, 1600.
તમારા ગામમાં વરસાદ હોય ભલે, અહીંયા
કાંઈ નથી, મહિને
એક જ ધારું આવે.
1600, 1600 ચેતન, 1600, 15, 80.
નબળી.
80 થયા દાદા.
નબળી બે છે.
વિજયભાઈ, 80 થયા. હાલો બોલો. 81, 82, 83, 84, 84, 85, 86, 90, 91, 92, 93, 95, 96, 97, 16, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 6, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19 રૂપિયા. કિશન, 1600.
ભાઈઓ હે, એક.
આ કાંઈ વાંધો નહીં.
1619 રૂપિયા જૂનો કપાસ, મીડિયમ સુપર માલ.
હા, નવું અમારા ઘરનું જ છે વિજયભાઈ.
એવું છે? હા, તો પછી
ભરીને જ વેચી પછી નવડો.
નવું છે ને, આમ થોડોક પીળા થઈ ગયો. 1500 રૂપિયા હાલો.
કેટલી ભરી છે ભાઈ?
14 ભરી, એક જ ધણી છે.
એક જ ધણીનો છે, એક જ નમૂનો.
1450 પાકા.
1450 ભાઈ ચેતન, જયેશભાઈ, તારે ભાઈ, દાદા બિરુદ્દા. 50, 55, 60, 65, 70, 75, 80, 81, 82, 83, 84, 86, 88, 89, 90, 91, 92, 300, 95, 96, 97, 98, 9, 15, 1500. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 18, 15, 18, 1518 રૂપિયા.
કેમ ને ખાલી આ તારો ઘરનો કપા હતો એટલે કીધું હવે.
આ કેટલી છે? એક જ છે. એટલે આ નોટિસ છે ને?
1518 રૂપિયા નવો કપાસ, નેચરલી હવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, 1400 રૂપિયાથી લઈને 1640 રૂપિયા સુધી.